સમાચાર ચોટીલાથી મળી રહ્યા છે, જ્યાં ગેરકાયદે બાયોડીઝલનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. બાયોડીઝલના નામે ઘણું મોટું કૌભાંડ ચાલે છે ગુજરાતભરમાં, ત્યારે ચોટીલામાંથી મોટી મોલડી ગામે બે હોટલમાંથી બાયોડીઝલનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. બંને હોટલમાંથી તેતાલીસ હજાર બસો પચાસ લીટર બાયોડીઝલ મળી આવ્યું છે. બાયોડીઝલ ટેન્કર મળી કુલ સિત્તેર લાખનો મુદ્દામાલ પોલીસની ટીમે જપ્ત કર્યો છે. બાયોડીઝલ ટેન્કર મળી કુલ સિત્તેર લાખનો મુદ્દામાલ. બંને હોટલ માલિક સામે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે એમઓએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર નાની મોલડી પાસે આવેલ બે હોટલ, જેમાં હોટલ યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે બાર વાગે આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે જીજે બાર સિટી બાણું છાસઠ. આમ બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી તેતાળીસ હજાર બસો ને પચાસ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે.